નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાદરા મુજપુર રોડ પર આવેલા ગંભીરા પુલની દુર્ઘટના બાદ અરવલ્લી તંત્ર એલર્ટ થયું છે. ભિલોડાના અણસોલથી મેઘરજના ઇસરીથી કુંડોલ વચ્ચેનું પુલ જર્જરિત હોવાથી ઇસરી જતા રસ્તા ઉપર આવેલ અંદાજે 50 વર્ષ જૂનું પુલ ક્ષતિગ્રસ્ત હોવાના બોર્ડ લાગ્યા છે.
મારા ઘરના નજીક એક પુલ આવેલું છે. એ પુલાને જર્જરિત થયેલું છે. એ પુલ વર્ષોથી જૂનું છે. એ પૂરતું જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ વાહન માલિકો અને પેસેન્જરો માણસોને જવા માટે સરળ રહેશે. અને આ પુલ અણસોલથી ઈસરી મેઘરજ જતો જોડતો રસ્તો છે. આ માણસોને તાત્કાલિક જો આ રોડની પુલિયું બની જાય અને સારી રીતે બને એ માટે તાત્કાલિક તંત્રએ જાગૃત થઈ અરવલ્લી જિલ્લાના જે પણ એક વહીવટી તંત્ર હોય તેને તાત્કાલિક આ પુલની કામગીરી પૂર્ણ કરવી એ અમારી ગામ ભાઈઓની તથા અમારી રજૂઆત છે.
પુલિયું કયા કારણે બંધ કરવામાં આવ્યું છે?
પુલિયો અમે તાત્કાલિક અરવલ્લી જિલ્લાના તંત્રી વહીવટ એમના ધ્યાન પર આવ્યું છે અને એ પુલિયાને જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ પુલિયું તૂટી ન જાય અને એને ડાયવર્ઝન આપી વકાટીંબાથી ઈસરીથી વકાટીંબા થઈને એનો ડાયવર્ઝન આપવામાં આવેલો છે. અત્યારે હાલ તો સાધન બંધ કરવામાં આવ્યું છે તાત્કાલિક.
ક્ષતિગ્રસ્ત પુલ હોવાથી તપાસમાં રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જેમાં શામળાજી તરફ જવા માટે કંટાળુ, વાંકાટીંબા, ખાનપુર, સરકી લીંબડી થઈ જવા માટે સૂચન આપવામાં આવ્યું છે. જેમાં પુલિયાનું અધિકારીઓ ટીમ દ્વારા નિરીક્ષણ કર્યા બાદ રસ્તો બંધ કરાયો છે.
ગુજરાતમાં ગંભીરા પુલની હોનારત થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે એવું મને જાણવા મળ્યું. અમારા ઈસરી ગામથી લગભગ 2 કિલોમીટર દૂર કુંડોળ ગામે એક પુલ આવેલું છે જે જર્જરિત હાલતમાં છે. તંત્ર દ્વારા જાગૃત થઈને હાલની અંદર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ પુલની જોડે બીજો પણ એક પુલ છે, તો એની પણ મરામત થાય અને તંત્ર તાકીદે આ બાબતની વિસ્તારની વ્યવસ્થા કરે. મારું એવું કહેવું છે કે દસેક કિલોમીટર જેટલું અંતર કાપીને ડાયવર્ઝનમાં હાલના તબક્કે તો લોકોએ જવું પડશે, એટલે તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મારી વિનંતી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.